કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલડોઝર ફેરવી દીધું છે જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વોખોડી કાઢીએ છીએ અને મૃદ્ધો અને મક્કમ મુખ્યમંત્રી શ્રીને કહેવા માંગીએ છીએ ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુશી પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા

તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે કેમ બોલતા નથી સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂટેલા છે ત્યારે સવાલ હવે એ થાય છે અમે વિકાસના બિલકુલ વિરોધી નથી પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે એમાં અમે ક્યાંય સહમતી આપવાના નથી સરકાર ભૂતકાળમાં નર્મદા હોય ઉકાઈ હોય કરજણ હોય કે બીજા નહેરો હોય નેશનલ હાઈવે હોય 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 જીએમડીસી કે જીઆઈડીસી નામે અમારી જમીનો દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લીગનાય પ્રોજેક્ટ હોય હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડી યુરિનિયમ પ્રોજેક્ટ આંબાડુંગર કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય નેશનલ હાઈવે છપ્પન હોય કે માલ સામોડ પ્રોજેક્ટ હોય

જળ મૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે તે દિવસો હવે દૂર નથી જય આદિવાસી જય જોહાર